દ્વારકામાં પ્રધાનમંત્રીના સિગ્નેચર બ્રિજના લોકાર્પણ પ્રસંગને અન્વયે દ્વારકા નગરપાલિકા વિસ્તારની તમામ પ્રાથમિક શાળાઓમાં કૃષ્ણ અને રાધા અન્વયે વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એક સ્પર્ધાના ભાગરૂપે ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં દરેક સ્કૂલમાંથી એક કૃષ્ણ અને એક રાધા, આમ સત્તર જોડી યાની કે ચોત્રીસ વિદ્યાર્થીઓને જગત મંદિર ખાતે લાવવામાં આવી. વહીવટ તંત્ર દ્વારા તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. દરેક કૃષ્ણ અને રાધાને જગત મંદિરે સાક્ષાત દ્વારકાધીશના દર્શનની ભવ્યતાનો અનુભવ કરવામાં આવ્યો. દર્શન બાદ દરેક વિદ્યાર્થીઓને કૃષ્ણની પ્રસાદી રૂપ મટકીમાં આઈસ્ક્રીમનો પ્રસાદ આપવામાં આવ્યો. દ્વારકાના તમામ શાળાના આચાર્ય, સ્ટાફ અને વાલીના સહયોગથી આ કૃષ્ણ અને રાધા વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય દ્વારકાધીશ. મારું નામ મધુબેન ભટ્ટ છે, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, દેવભૂમિ દ્વારકા. માનનીય પ્રધાનમંત્રી શ્રીના સિગ્નેચર બ્રિજના લોકાર્પણ પ્રસંગને અન્વયે માનનીય કલેક્ટર સાહેબ તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચના અન્વયે અને માર્ગદર્શન હેઠળ આજે દ્વારકા નગરપાલિકા વિસ્તારની તમામ પ્રાથમિક શાળાઓમાં કૃષ્ણ અને રાધા અન્વયે વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. એક સ્પર્ધાના ભાગરૂપે ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. દરેક સ્કૂલમાંથી એક કૃષ્ણ અને એક રાધા, આમ સત્તર જોડી યાની કે ચોત્રીસ વિદ્યાર્થીઓને દેવ જગત મંદિર ખાતે લાવવામાં આવેલા. જગત મંદિરના વહીવટી તંત્ર વતી તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તેમજ દરેક કૃષ્ણ અને રાધાને જગત મંદિરે સાક્ષાત દ્વારકાધીશના દર્શનની ભવ્યતાનો અનુભવ કરવામાં આવ્યો. દર્શન બાદ દરેક વિદ્યાર્થીઓને કૃષ્ણની પ્રસાદી રૂપ મટકીમાં આઈસ્ક્રીમનો પ્રસાદ આપવામાં આવ્યો. માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારીની ટૂંકી સૂચના અન્વયે અમારી શિક્ષણની ટીમ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, કેળવણી નિરીક્ષક તેમજ બીઆરસી અને દ્વારકાના તમામ શાળાના આચાર્ય, સ્ટાફ અને વાલીના સહયોગથી આ કૃષ્ણ અને રાધા વેશભૂષા સ્પર્ધાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું અને તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો. જય દ્વારકાધીશ.